મમ્મી હાથ ઊભી રહી છે.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે નાગ પંચમી, એની બધાને હાર્દિક શુભકામના. અને બસ જો આજે અત્યારમાં આપણે જવાનું છે વાડીએ એન્ડ ગૌશાળાએ. ઘણા દિવસો પછી આપણે ઘણા દિવસથી ગયેલા નહોતા અને આજે ફાઇનલી આપણે જઈએ છીએ આપણી વાડીએ એન્ડ ગૌશાળાએ. તો ચાલો તો આપણા વ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. અને ચાલો પહેલાં પહોંચી જઈએ અને રસ્તામાં કંઈ નવી અપડેટ હશે તો હું તમને બતાવીશ અને કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ઘણા દિવસો પછી એન્ટ્રી લઈ લીધી છે અને સિંગ પણ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે. અને રસ્તો તો એટલો ખરાબ છે ને કે તમે વાત જ કરો, જે રસ્તાની હાલત છે ને એ તો હજી છે. મમ્મી તો પહોંચી ગયા, હું પાછળ હતી રસ્તે. અને જો આવી કંઈક આપણી સિંગ મસ્ત થઈ ગઈ છે. અને હવે ધીમે ધીમે શું કહેવાય, દોડવા પણ આવવા માંડશે. એમાં ઓલી નસું ઓલી કહેવાય ને તો બેસી ગઈ છે. અને મોટા પપ્પાની ને એની સિંગે બહુ જોરદાર છે કે હું ન આવું મારી વાડી અને મોટા પપ્પાની બે વાડીની હું તમને બધી અપડેટ આપું. તો આપણે વાડીમાં ફાઇનલી એન્ટ્રી લઈ લીધી અને પહેલાં તમને મેં બતાવી દીધી છે સિંગ. અને હજી જે આગળ ધીમે ધીમે હું બતાવી જે વસ્તુ આપણે આગળ છે એ. અને ચાલો તો હવે ગાયો પણ આજે બહાર બાંધેલી છે અને નવી ગાયને પણ હું તમને મળાવીશ, કેમ કે કાલે હરખી નથી દેખાણી ગાય. અને ચાલો તો હવે મળીએ. કપાસ આપણો જોરદાર છે અને ચાલો તો હું તમને આગળ બતાવું. આવો કંઈક આપણો કપાસ છે જો, ને એવડો એવડો કંઈક કપાસ મસ્ત થઈ ગયો છે. દેખો ગાઈસ, મસ્ત થઈ ગયો છે કપાસ. અને ચાલો તો રેજો વિડીયોની અંદર. ગયા છીએ આપણે સીભડાના વેલી, પણ સીભડું બીભડું કંઈ જડતું નથી. એક જડ્યું તે એક આપણે મસ્ત ખાઈ લીધું છે અને હવે મળતું નથી. ફૂલડા તો બહુ બધા છે પણ સીભડું દેખાતું ને ગાઈઝ. તો અબ હમ ક્યા કરેંગે, સીભડા ગોતેગે, મિલેગા તો ખાએગે, નકર હમ ચલે જાએગે. આપણે નીકળી ગયા છીએ કપાસમાં અને સીભડું મળે તો ખાશું, નકર ઘેર જાશું. અરે મજાક કરું યાર, સીભડા તો છે પણ મોટું એવું નથી ખાવું, નાનું એવું ગોતી અને મસ્ત ખાવું છે, પણ મસ્ત નાનું એવું મળતું નથી. જો આવા મોટા મોટા છે, જો હું તમને બતાવું એક મિનિટ. જો આવા એક છે પણ આવા નથી ખાવા, નાના નાના ખાવા, નાના નાના કૂણા કૂણા, તો એવા મળશે નહીં. અને ગોતી આપણે મળે તો ઠીક છે, નકર પછી જશું ઘરે. અને આવું બધું છે. તો તમારે લોકોને શીભડા આવવા માંડ્યા કે અમારી જેમ જ છે હજી, ક્યારેક આવે ને ક્યારેક નથી આવતા એવું? અને આ પેલા સાખી લઈ ઓલાનો વેલો છે, એનું કહેવાય પોઠીમડા. પોઠીમડાનો સ્વાદ કહેવાય, કડવું છે કે મીઠું? મીઠું છે ભાઈ. તો આવી રીતના આપણે વેલા છે બે ત્રણ, પણ જે કાકડી તો બહુ મસ્ત કૂણી લાગે ખાવામાં.
આ સીભડા બરોબર જામતા ને કાકડી હોત તો બહુ મજા આવી જાય. ચાલો તો સીભડા ગોતલી પછી મળીએ ગાઈસ. અત્યારે મસ્ત ગૌશાળાએ આટો માટો મારીને બેસી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ આપણે હિંચકે, કેમ કે મસ્ત મજાનો ઝૂલો બનાવ્યો છે આપણી ગૌશાળાએ. મહેમાન આવે એટલે એને કાંઈ વસ્તુની કમી ન રહેવી પડે, એટલે પ્રકાશભાઈ બની દેખો છે મસ્ત ઝૂલો. અને એ તમે આગલા બ્લોગમાં જોયું જ છે, અને પેલાનો બ્લોગ છે ને એમાં મસ્ત ઝૂલો બનાવ્યો. અને આપણે એનું કલર કામ ચાલુ કરાવવાનું છે, તો હજી કલર તો આવી ગયો પણ કામ ક્યારે ચાલુ કરીએ એનું કંઈ નક્કી નહીં. અને હવે બસ ગાયોને મિલ્કિંગનો પણ સમય થઈ ગયો છે. અને ચાલો તો થોડીક વાર તમને બધી ગાયોને મળાવું અને બધી ગાયો કેવી હેલ્ધી છે કે મારી જેમ એમ જોવું પડશે ને તમારે બધાને, કેમ કે ઘણા સમયથી તમે જોઈ નથી આપણી ગાય. ત્યાં મસ્ત વાસરું બાંધેલા છે અને અહીંયા અત્યારમાં ગાયનું મિલ્કિંગનું કામ ચાલુ થઈ ગયું છે. તો મમ્મી બે ગાયોને મસ્ત મિલ્કિંગ કરી નાખ્યું છે અને બીજી ગાયોને હવે મિલ્કિંગ કરવાનું કામ કરી દેવાનું છે ચાલુ. અને જો આ ગાયનું મિલ્કિંગ થયું અને આ ગાયનું, બે ગાયના મિલ્કિંગ થઈ ગયા. આપણી ડુંગળી બીજી વખતની પણ વાવી દીધી હતી, પણ મસ્ત થઈ ગયો. અને હળદરનો નજારો જોવો ગાઈઝ, હળદર દેખો મારી કેસી હે હળદર. ઓર હા પે જમરૂખ તો જોવો કેટલા બધા આવ્યા યાર. મને પપ્પા નહીં ખાવા દેતા, કેમ કે મને થોડોક થોડોક તાવ આવી ગયો હતો ને, એટલે પપ્પા જમરૂખ ખાવાની ના પાડે છે ગાઈઝ. પણ જો કેવા જોરદાર આવી ગયા. આ પાકી ગયું છે, કોખાટું લેતી જાવ એને ખાવું હોય એના માટે. અને આવા કંઈક આપણી વાડીમાં જમરૂખ છે અને તમારે પણ ખાવા હોય તો વૈયાઓ, બહુ લટ લૂમ જમરૂખ આવી ગયા છે. અને આપણી બ્લેક હળદર કંઈક આવી છે અને રીંગણીના છોડવા જવો તમે. અને આપણે જે આ ગાયો માટે ઘાસ કરેલું હતું તેનો એક વાઢ આખો ફાઇનલ પતી ગયો અને બીજો વાઢ જો તમે કેવો જોરદાર આવ્યો. અને ગાયોને ખાવાની બહુ મસ્ત મજા આવતી હશે, કેમ કે આમાં કોઈ પ્રકારનો બગાડ ગાયો કાઢતી નથી અને મસ્ત. અને કંઈક આવો નજારો છે અત્યારમાં સાંજનો. અને ગૌશાળા મિલ્કિંગનું કામ ચાલુ છે ગાય. તો અત્યારમાં આપણે ગૌશાળાએ મિલ્કિંગનું કામ ચાલુ છે અને આગળ મેં તમને બતાવ્યો આપણો સારો અને બીજો પણ વાઢનો સારો થઈ ગયો છે જોરદાર તૈયાર. અને ચાલો તો હું તમને બતાવું, કેમ કે હમણાં તમે આપણી વાડી જોઈ નથી, પણ હિરલ આહિરાની વાડી આવે તો તમને ગાઈસ બતાવે ને. તો આજે જો આ સારો પણ આપણો થઈ જાય છે જોરદાર. અને ઓલો પણ વાઢનો થઈ ગયો જોરદાર. ઓલો વાઢ પૂરો થયો ને તો મસ્ત વાઢ આવી ગયો. અને સામે આપણા ઓર્ગેનિક સીભડા છે, એ પણ દેશી ખાતરના ઢગલા ઉપર ગાઈસ. અને આવું બધું ચાલે છે. અને અત્યારમાં આપણી ગૌશાળા આવ્યા છે મોટીમાં અને મોડબાપુ જે ફ્રાન્સ ભાઈ રહે છે તો ત્યાં ગયા હતા અને અત્યારમાં આવ્યા બધા મસ્ત બેઠા છે. અને ચાલો તો હવે એ બહાર આવશે પછી આપણે થોડોક બ્લોગ લેશું, નક્કી નહીં લઉં. જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે મોટીમાં અને મોડબાપુ બે આવી ગયા છે ફ્રાન્સ ફરીને. કેમ છે મોટીમાં?
બહુ સારું છે હો બેટા.
કેવું લાગ્યું તમને ફ્રાન્સ?
ફ્રાન્સ તો સારું લાગ્યું એમ.
મજા આવી એમ?
મજા આવી, હા.
તો ત્રણ મહિના ભાઈ આપણે મોટીમાં બહાર રોકાઈ એવા છે, જે આપણે નથી ગયા પણ આપણે મોટીમાં વડીલો જાય એટલે હવે આપણો વારો આવશે ખરો વેલા મોઢા.
હા, આવશે આવશે કોક દી.
હા, અમને કોઈ એવું કોઈ દી વિચાર્યું નતું કે અમે ફ્રાન્સ જાહું.
તો એ માતાજીની મેરથી જઈએ એમ.
હા, દાદાની ને માતાજીની કંઈક દયા તે જો ટેસ્ટથી ત્રણ મહિના રહી આવ્યા.
હા,
એને તારા ભાઈ ભાભી પાસે રહ્યા ત્રણ મહિના, ઢીંગલીને રમાડીને એને પાછા વહી આવ્યા.
તો તમારો બ્લોગ જોવો હોય તો કઈ ચેનલમાં જોવાનો? રંગીલું ફ્રાન્સ.
હા, રંગીલું ફ્રાન્સ.
તો યુટ્યુબમાં ચેક કરી લેજો, રંગીલું ફ્રાન્સ કરીને છે આપણો મોટી માનો હવે વિડીયો હશે. તમને આમ તો ફેસ તો ખબર પડી જ ગઈ હશે. ત્યાં જઈને વિઝિટ કરી આવજો ને પાછા કોમેન્ટ મારી દેજો કે હિરલના આહિરના બ્લોગમાંથી અમે આવ્યા જોવા એમ. હાલો તો આવજો મોટીમાં પાછા બે હવા. અત્યારનો ગૌશાળા આવ્યા હતા મોટી માની.
હા, અત્યારે એવું એવું અમને થયું કે હિરલનું ગૌશાળા જોઈ આવીએ ને પાછી હિરલ તો અમારી દીકરી છે ને આમે અમે બધા ભાઈઓ છે, તો આમે અમારે બે હવા તો આવવાનું જ હતું.
હા હા,
તો એમ થયું કે બધાને મળતા આવીએ.
સારું તો આવજો પાછા વેલા વેલા દિવાળી.
હા, હવે મળીએ પાછા.
એ હા, તો ડોક્ટર સાહેબ એની દવાઓ બધી રેડી કરી રહ્યા છે ગાઈઝ. નહીં આરુષભાઈ?
હા
ફાઇનલી ડોક્ટર સાહેબે એનું બધું રેડી કર્યું છે. અત્યારે એમની વિઝિટ પર જ બધી દવા ખાલી થઈ ગઈ છે, તો અત્યારે બધું ગોઠવણી ચાલુ છે ડોક્ટર સાહેબની. નહીં આરુષ?
હા,
હા, બધું હા કા આરુષ?
મારે તો આમાં કઈ ખબર પડે ને, મારે આયા રાખવું પડે, નકર ડોક્ટર સાહેબ મને મારે પાછા.
કૃષ્ણ, જય ગૌ માતા. આળસુડા બેન પાસે આપણે ફાઇનલી આજે વ્લોગ ચાલુ કરી દીધો છે. કેટલા સમયથી વ્લોગ ચાલુ કરી તો વ્લોગમાં નતા આવતા અને નીકળ્યા કરતા હતા આરામ. મિત્રો, તમને ખબર જ છે, પંદર વીસ દિવસથી આ બેનને આળસ બહુ આવી ગયું છે, પણ મને આપણે વાહા ફાડ નાખવાનું થાય. રાઈટ રાઈટ તમે આ આળસ કરો છો એ ન પોહાય, અન્ડરસ્ટેન્ડ? જો આવા જ કામ, આના તોડવા ફોડવાના જ કામ નહીં
નહીં.
તો કેટલું એને આળસ છે એ જો. એટલો બધો લોટ બાંધો કોણ ખાહે? એટલું બધું કોણ ખાશે, જમશે કોણ? મારે ક્યાં જમવાનું છે આજ?
એટલે એ તો મને યાદ નથી.
હા, તો યાદ રાખવું પડે. આ જો આ બોલો, આ સુરતજી એમાં એટલા દિવસમાં બદલાઈ ગયા. આ નારી હોય તો તું તું મને ભૂલી જાય ને કે આ મારી બેન છે એમ. હે,
એવું કોણે કીધું?
તું ભૂલી જાય એ તો પાકું. તને બોલે આજ ઉપવાસ યાદ નહીં, બાકી મને મજા ન હોય ને એટલું બધું મારી હાટું તૈયાર કરે. આજ હું આખો દી ભીખી રહી એને નો એરું. બાકી માંદી પડી હોય તો નો પીવાય તો પેરાણે જ્યુસ પાતી ભૂલી ગઈ.
ઈ
એ બાપા રે, એ બધું આ દસ પંદર દિવસમાં મિત્રો ભૂલી ગઈ.
ઈ બધું થાય પણ
મારે દુઃખ છે એવું કોઈને નથી યાર. હું કાંઈ રો
મારી તબિયત ખરાબ છે ઈ કઈ લેના દેના નહીં. એમ ન કીધું કે બેન તારી તબિયત ખરાબ છે.
બેન, તાર તબિયત ખરાબ છે, મને નથી ખબર, આરુચિથી કીધું.
બેન તારી તબિયત
બેન તમને હું થયું એ મોટા બેન?
બેન તારી તબિયત ખરાબ છે ને તો હું તને રસોઈ બનાવીને દઉં, એવું કઈ ન કીધું.
એ હું કીધું હબળાતું નહીં. ચાલો મિત્રો, મીનાક્ષી દીદીની તબિયત એ ખરાબ છે ને મારી ખરાબ છે, પણ આપણે થોડીક મજાક મસ્કરી કરી લઈએ. વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈઝ અને આપણે જવાનું છે કરિયાણું ઘટે લેવા. વરસાદ છે પણ તો જવું પડશે. ચાલો તો આપણા ગામમાં કેવું પાણી આવ્યું છે ને હું તમને આગળ બતાવી. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગ વિડીયોની અંદર.
ટન ટન ટન.
પાણી આ સુધી રહ્યું છે, એવડીમાં પાણી આવી ગયું છે. આપણે સીસીટીવી કેમેરા વાળા છે.
ભાઈ.